Time management. લેખક ડોક્ટર Rekha Vyas, વાચક Vimal Upadhyay. પ્રકરણ એક. એકને સાધો બધા સધાશે. સમય પ્રબંધન સર્વોત્કૃષ્ટ પ્રબંધન. જીવન કેટલું પણ નાનું હોય, સમયની બરબાદીથી એ વધારે નાનું બનાવી દેવામાં આવે છે. જોન્સન, સમય જાત નહીં લાગાહી બારા. સમય વ્યતીત થતાં વાર નથી લાગતી. ગોસ્વામી તુલસીદાસ. કોઈ વિસ્તાર અથવા પરિભાષાઓ વગર સમય પ્રબંધન એટલે કે વ્યવસ્થાને સમજવા સમજાવવાવાળા આ વાક્યો સ્વયંમાં પૂર્ણ છે. તમે સમયને સાધી લીધો તો ક્રમશઃ અથવા ઉત્તરો ઉત્તર એક પછી એક બધાને સાધી લીધા. કેટલાક લોકો આ પંક્તિને એમ પણ સમજે છે કે ખુદને સાધી લીધા તો બધાને સાધી લીધા. જ્યાં સુધી સમય અથવા કોઈ પણ સાધન સંસાધનની યોગ્ય વ્યવસ્થા ન હોય તો ખુદને પણ સાધી શકાતા નથી. આથી સમયનું પ્રબંધન અથવા સ્વયંનું પ્રબંધન બંને એક જ છે અને self and total quality management પણ કહેવામાં આવ્યું છે. આ જ પક્ષોને સફળતાના અચૂક નુસ્ખા, જીવવાની કળા, જીવનનું રહસ્ય અને કળાના રૂપમાં પણ ઓળખીએ છીએ. કોઈ કામને પોતાને તથા સમયને એવી રીતે લગાવવો કે એના સો ટકા મુખ્ય કાર્ય અથવા લક્ષ્યને મળી જાય, જેથી આપણે નિર્ધારિત અથવા ઓછા સમયમાં આપણો ઉદ્દેશ્ય પૂરો કરી શકીએ. આ સમય પ્રબંધન છે, એની આત્મા અને એનું પ્રાણતત્વ છે. કેટલાક લોકો પ્રબંધન એટલે કે મેનેજમેન્ટને આધુનિકતા અને લક્ષ્ય હેતુ અજમાયેલો નુસ્ખો માને છે. આ રૂપમાં તેઓ આને નકારાત્મક સમજે છે. એમને લાગે છે કે આ બધું ભૌતિક વિકાસ માટે જ છે. આના દ્વારા ખુદને ઘડિયાળના ગુલામ બનાવી લેવાના છે અથવા પછી આ રીતે ખુદને મશીનના રૂપમાં બદલવાના છે. આ વાતની સચ્ચાઈ તો પ્રબંધન વ્યવસ્થા કરીને જ અનુભવ કરી શકાય છે. હું આ બધાને નિવેદન કરવા ઈચ્છું છું કે સમય પ્રબંધન ઉપયોગિતાવાદ જ નથી, આને દરેક સ્તર પર અજમાવી શકાય છે. આ એક આદત છે, જીવનને યોગ્ય ઢંગથી ચલાવવાનો શાશ્વત નુસ્ખો છે. આની આદત થઈ જવા પર આધ્યાત્મિક તથા જીવનના દરેક ક્ષેત્રમાં આનો લાભ ઉઠાવી શકાય છે. આને અપનાવીને આપણે જીવનમાં કશું ગુમાવાના નથી.
એક ઘરેલું મહિલા સવારથી સાંજ સુધી ઘરની ચક્કીમાં પીસાતી રહેવાનો અનુભવ કરી શકે છે. એ આશ્ચર્ય પણ કરે છે કે નોકરી કરવાવાળી મહિલા કેવી રીતે આટલું બધું કરી લે છે. જો આવી મહિલા જે દિવસભર થાક અને દુઃખનો શિકાર રહે છે તે પોતાનું બધું કામ સમય પર પૂરું કરીને વધારે સમય પોતાના આનંદ અને આરામ માટે કાઢી શકે છે, ત્યારે આવો સમય વધારે પ્રોડક્ટિવ થઈ જાય છે. આમાં તમે ખુશનુમા અનુભવો છો, તમારા મનને પસંદ કરો છો. તમે આ પ્રક્રિયામાં કોઈ વિશેષ ઉપક્રમ વગર જ કોઈ બેટરીની જેમ રિચાર્જ થઈ જાઓ છો. આ જ કારણ છે સારો સમય પ્રબંધન સૂચના અથવા કલ્પનાઓ અને વિચારોને યથાસંભવ સાકાર કરવામાં સમર્થ થઈ જાય છે. સમય પ્રબંધનની વાત કરવાથી કે જાણી લેવાથી સમય પ્રબંધન નથી થઈ જતું. આ વધારે નિયમ અનુશાસનપૂર્ણ આંતરિક વ્યવસ્થા છે. ઉપરથી આ બાહ્ય વ્યવસ્થા પ્રતીત થાય છે. સમય સાધવામાં પ્રતિકૂળ ધારાઓને જોઈને પ્રતિકાત્મક વલણ અપનાવવું સમજદારી નથી કહી શકાતી. સર્વવિધ અનુકૂલન સર્વાધિક ઉપયુક્ત સમાધાન પ્રતીત થાય છે. આ જ કારણ છે કે વિશ્વસ્તર પર આજે ના ફક્ત સમય પ્રબંધન પરંતુ સંપૂર્ણ પ્રબંધન જીવનનો હિસ્સો બનતો જઈ રહ્યો છે. મનની સક્રિયતા, સ્વાભાત્મકતા, પ્રત્યુત્પન્નમતિ અને સહજ બોધની જરૂરિયાત દરેક રીતના પ્રબંધનમાં મદદરૂપ સાબિત થઈ શકે છે. કોલંબસ દુનિયાની શોધ કરવા નીકળ્યો. લોકો કહે છે કે તે સાથે કશું લઈ ગયો ન હતો. દ્રઢ સંકલ્પ, મજબૂત ઈરાદા અને દરેક પ્રકારના સમયને સાધવાની એની ક્ષમતા એની સાથે હતી. જો એણે બાધાઓ અને સફળતાની અનિશ્ચિતતા અને મૃત્યુ વગેરે વિશે વિચાર્યું હોત તો એ ઘરેથી નીકળી જ ના શકતો. આથી સમયના પ્રબંધનની ક્ષમતા મોટા મોટા લક્ષ્યોને પ્રાપ્ત કરાવી દે છે. જો તે ખૂબ જ સાધનો લઈને ચાલતો
Sample complete. Ready to continue?